દિનેશભાઈ, કેમ છો?
યસ પરેશભાઈ, thank you thank you.
આવો દિનેશભાઈ, આવો પધારો, welcome.
મિત્રો, paresh goswami નામ મને લાગે કાફી છે, લોકો ઓળખે છે, માત્ર નામથી ઓળખે છે આ માણસને. વરસાદની તમે રાહ જુઓ છો, એ જ રીતે અમે બંને રાહ જોતા હતા એકબીજાને મળવા માટેની. ઘણા સમયથી વાતચીત ચાલુ હતી. તમે આગાહી કરો છો, આમ તો હવામાન નિષ્ણાત છો તમે, પણ તમને ખ્યાલ હતો કે આજે આવીશ?
જી, આમ તો ફાઇનલ નહોતું કે તમે આજે આવશો, પણ વાત ઘણા સમયથી ચાલતી હતી ને તમારું જે પ્રમાણે એક શેડ્યુલ હતો કે તમે જ્યારે પણ જુનાગઢ સાઈડ આવો છો ત્યારે આપણે મળશું, એટલે અંદરથી એક એવો આનંદ હતો કે દિનેશભાઈ અમારા મહેમાન થાય તો એનાથી આનંદની વાત બીજી કઈ હોઈ શકે ને તમે આજે આવ્યા એટલે ખૂબ સારી વાત છે. ને ઘણી બધી વાતો છે ને એ એવી હોય છે કે જે આપણે વાત મૂકવા જેવું એક એડ્રેસ હોય. મને લાગતું હતું કે વિશેષ વિથ દિનેશ, એમાં દિનેશભાઈ સિંધવ, કે એક વાત મૂકવાનું એક એડ્રેસ છે, એ જગ્યાએ આપણી પરફેક્ટ વાત આપણે મૂકી શકીએ.
બિલકુલ બિલકુલ, ક્યાં બાત, thank you. તો મિત્રો, જે રીતે વરસાદની આપણે રાહ જોઈએ અને મેઘ આપણને ગમે એમ સૌરાષ્ટ્રના લોકોને મહેમાન ગમતા હોય છે, એમની મહેમાનગતિ કરવા આવ્યો છું. એકદમ ઓર્ગેનિક ઇન્ટરવ્યૂ કરવો છે, કોઈ પ્લાનિંગ છે નહીં, કોઈ સ્ક્રિપ્ટ નથી.
બિલકુલ
જેમ આગાહી થતી હોય છે ને ત્યારે એમને ખબર નથી હોતી કેટલી સાચી પડશે કેટલી ખોટી પડશે. એ જ રીતે અમને ખબર નથી કે આ ઇન્ટરવ્યૂ તમને ગમશે કે નહીં, પણ આપણે પ્રયત્ન કરીએ.
બિલકુલ દિનેશભાઈ, welcome.
ચાલો આપણે સમજીએ કે paresh goswami કોણ છે અને હવામાન નિષ્ણાત કેવી રીતે બને. આવો. તો મિત્રો, આ પરેશભાઈનું ઘર છે. કેમ છો?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, મજામાં?
મજામાં, કેમ છો?
મારા ધર્મપત્ની છે નિમિષા ગોસ્વામી,
યસ, ઓકે. થોડા આમ એટલા માટે આવો તમે કે મને એવું લાગે છે કે આ કેમેરામાં જે એમને દેખાય છે ને સ્ક્રીન ઉપર, કેમેરો તમે ઓપરેટ કરો છો,
હા, પેલા કરતી, અત્યારે ઓછું થઈ ગયું છે.
ઘણો બધો સપોર્ટ છે.
સપોર્ટ કરો છો તમે?
સપોર્ટ કરું છું આ.
બિલકુલ.
આમ જોવા જઈએ તો દિનેશભાઈ, જ્યારે પણ અમારે આ શરૂઆત હતી ને ત્યારથી જ
અત્યારે
બેસી? હા,
એનું વિડીયો એડિટિંગથી લઈ અને બધું એમનો સપોર્ટ બહુ મોટો રહ્યો છે આમાં.
બિલકુલ. તો મિત્રો, એમને બેસાડી બાજુમાં થોડી વાર, કારણ કે તમને સપોર્ટ કરે છે.
જય જી જી બિલકુલ બંને
મિત્રો, કોઈ પણ પુરુષની સફળતામાં આપણે હંમેશા એવું માનતા હોઈએ છીએ કે સ્ત્રીનો હાથ છે, અને યુટ્યુબર ખાસ તો હું એવું કહું છું, હું પત્રકાર છું બેઝિકલી મૂળ, પણ યુટ્યુબર પણ છું, જમાન જમાનાની સાથે યુટ્યુબર પણ બન્યો છું. તો મને ખ્યાલ છે કે યુટ્યુબરને શરૂઆતમાં સપોર્ટ છે ને ફેમિલી મેમ્બર બહુ કરે.
બિલકુલ.
લાઇટ પકડવાની હોય, ટ્રાયપોડ ગોઠવવાનું હોય, શૂટિંગ કરવાનું હોય, ક્યારેક ટ્રાયપોડ ન હોય અને શૂટિંગ કરવાનું હોય, હાથ પણ દુખતો હોય.
બહુ કરેલું છે.
એમનો ઇન્ટરવ્યૂ કર્યો પહેલાં તમારો એક્સપિરિયન્સ શેર કરો. મેં કહ્યું પ્રમાણે જ્યારે કોઈ પણ યુટ્યુબર હોય ને, આમ તો યુટ્યુબર તો આપણે બોલવા માટે બોલીએ છીએ, પણ એમને યુટ્યુબ કોઈ કમાણી માટે શરૂ કર્યું નથી, એમનું ગમતું કામ હતું ને ખાસ તો ખેડૂતોની સેવા કરી રહ્યા છે.
હા હા, ખાસ એ માટે જ.
પણ એમને સપોર્ટ તમે જે કર્યો, હમણાં તમે જે રીતે હસ્યા એ પ્રમાણે સમજાવો કે કેવો સપોર્ટ કર્યો છે.
શરૂઆતમાં એમ કે બહુ અઘરું પડે કે ઘણીવાર રીટેક કરવા પડતા હોય તો એક એક કલાક માટે આમ ફોન પકડીને ઊભું રહેવું પડે.
ત્યારે ટ્રાયપોડ નહોતું.
ટ્રાયપોડ કે એવું કઈ હતું નહીં પેલા. પછી બધું એમ કે વસાયું છે શૂટિંગ માટે.
ઓકે, તો કેમેરા પાછળનો અનુભવ કેવો રહ્યો?
કેમેરા પાછળનો અનુભવ તો ઘણો સારોય કહેવાય અને ઘણો ખરાબય કહેવાય. <laughs> કેમ કે ક્યારેક આપણને કંટાળો આવી જાય, વધારે રીટેક થાય, બહુ મહેનત કરવી પડે, અડધો અડધો દિવસ એક વિડીયો પાછળ આપણે લગાવ કાઢવો પડે સમય એમ.
બિલકુલ.
મારી પોતાની પણ જે ચેનલ હતી તો એ હમણાં તો મારે પ્રેગ્નન્સીના હિસાબે મેં છોડી દીધી છે.
ઓકે, એટલે તમારી પોતાની પણ યુટ્યુબ ચેનલ છે?
હા, મારી લલકાર નામથી યુટ્યુબ ચેનલ છે.
ઓકે, એટલે તમે પણ યુટ્યુબર છો.
હા, ફેમિલી યુટ્યુબર છીએ.
ઓકે, તો તમે પહેલાં યુટ્યુબર બન્યા કે પછી? ઓકે, તમે પહેલાં બન્યા કે ઓકે, પછી તમે તમારું?
ના, પહેલા આમની સ્ટાર્ટ કરી હતી, પછી મારી છ જ મહિનામાં મેં ચાલુ કરી હતી.
ઓકે, લલકાર નામ છે.
લલકાર નામ છે.
ઓકે, શું કોન્ટેન્ટ એમાં મૂકતા?
ન્યૂઝને લગતું હોય છે બધું.
ઓકે, એટલે
હમ ગમે તે ન્યૂઝ હોય, બ્રેકિંગ ન્યૂઝ, એને લગતું બધું મૂકું છું એમ.
ઓકે, કેટલા સબસ્ક્રાઈબર છે?
સબસ્ક્રાઈબર ને નેવ્યાસી હજાર છે, નેવ્યાસી હજાર જેવું છે.
યસ, હા, નેવ્યાસી નેવું હજાર જેવું હશે એમની પાસે.
હા, પણ હમણાં તો ટાઈમ નથી રહેતો એટલે મારો બાબો નાનો છે એટલા માટે છોડી દીધું છે, પણ હવે પાછું સ્ટાર્ટ કરવું છે થોડોક સમય.
તો ઓકે, એક્ટિવ થવાના છો.
હા, એક્ટિવ થવાનું છે.
ઓકે, એમાં કઈ કોલે ન્યૂઝ એટલે હું સમજુ ત્યાં સુધી કરંટ ઇસ્યુ ઉપર તમે તમારા.
જી જી, કરંટ.
ના, બધા જે બ્રેકિંગ ન્યૂઝ આવે તે ગમે તે એમ કે.
દાખલા તરીકે હમણાં જ કરંટ રાજકોટની ઘટનાઓ બનતી હોય છે, તો આખું એનું ઇતિથી અંત
હા, ગેમ ઝોનનું હતું, હા, તો એવું બધું. હમ
ઓકે,
એવી ઘટનાઓનું.
પ્રિડિક્શન કરીને બધું.
સરસ. તો તમે એક્ટિવ થવાના હોય તો આપણે ઓડિયન્સને કહીએ મારા કે ડિસ્ક્રિપ્શનમાં એમની યુટ્યુબ ચેનલની લિંક આપું છું, ત્યાં જઈને તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને જે રીતે દરરોજ હવામાન વિશે ખબર પડશે એમ તમને દેશ દુનિયામાં શું ચાલે છે ને એના વિશે ત્યાં તમને
હા, મળશે. હા હા, એ પણ ખ્યાલ આવશે,
આ તો બહુ બહુ
ખબર પડશે.
બધું ખ્યાલ આવશે.
ટૂંકમાં નસીબની વાત છે અને નસીબની વાત એમના માટે છે, કેમ કે જેવી રીતે તમે વાત કરી કે ડિસ્ક્રિપ્શનમાં લિંક તમે મૂકશો એટલે તમારા જેવા મોટા પત્રકારનો એને સપોર્ટ મળે.
હા, માઇક તમે જોડે. હા, અરે ના ના,
પણ અમે તો જે મારી જે weather tv અને જે યુટ્યુબ ઉપર મેં જે વેધરને લઈને પ્લેટફોર્મ ઊભું કર્યું, આ તો સ્ટ્રગલવાળું રહ્યું.
બિલકુલ.
કોઈ આવો ત્યારે સપોર્ટ નહોતો, જેવી રીતે તમે વાત કરી એ રીતે કે અમારી ડિસ્ક્રિપ્શનમાં, એમની ડિસ્ક્રિપ્શનમાં અમારી લિંક મૂકવાવાળું કોઈ એમને ત્યારે હતું નહીં. પણ એમણે જે ઓછી વાત કરી, પણ દિનેશભાઈ મારે વિશેષ તમને એમાં કહેવું છે કે અમે જેવી રીતે શરૂઆત કરી અત્યારે અમારી ઉપર ભગવાનની કૃપા છે. હું તો રોજ મારા જે ખેડૂતલક્ષી પ્રાકૃતિક ખેતીના સેમિનાર થાય છે ને એની અંદર આ એક વાત કરું છું કે મારી ઉપર મહાદેવની એટલી કૃપા છે કે રોજ સાંજે લાખો લોકો મને સાંભળે. બાકી આ એકવીસમી સદી છે દિનેશભાઈ, આ એવો હળાહળ કળિયુગ છે, આમાં સગો દીકરો એના બાપની વાત સાંભળવા તૈયાર નથી. આ નરું સત્ય છે. સગો દીકરો એના બાપની વાત સાંભળવા તૈયાર ન હોય એવા યુગની અંદર લાખો લોકો રોજ મને જો સાંભળતા હોય એટલે ખરેખર મહાદેવની કૃપા કહેવાય. ને અત્યારે તો ભગવાનની કૃપાથી બધી રીતે મજબૂત થયા છે એમના આશીર્વાદથી. શરૂઆતમાં જેમણે વાત કરીને, અને આમ તો મારું જીવન ખૂબ સંઘર્ષમય રહ્યું છે.
એ મારે તમને સવાલ કરવો છે. તમારે તમે આગાહી કરો અને લોકોને ખબર પડે છે કે વરસાદ ક્યારે આવશે, હવામાન કેવું રહેશે, પણ તમે કેવા વાતાવરણમાં ઉછર્યા અને કઈ રીતે અહીંયા સુધી પહોંચ્યા એ બધી વાતો કરવી છે. પણ મહાદેવની કૃપા તમારા ઉપર વધારે અને વિશેષ છે, શા માટે?
વિશેષ મહાદેવની કૃપા આમ તો એટલા માટે કહી શકાય કે હું ગોસ્વામીનો પુત્ર છું અને મારા સસરા છે ને એ પણ મહાદેવના પૂજારી, જેમ સોમનાથ જ્યોતિર્લિંગનું બધાએ નામ સાંભળ્યું જ હશે.
બિલકુલ, સોમનાથ મંદિરના પૂજારી.
સોમનાથ મંદિરમાં લગભગ ચોથી પેઢીએ, કેમ ચોથી પેઢીએ મારા સસરા છે ને એ પૂજારી તરીકે ત્યાં કામ કરે છે.
હા, વારસા.
અને એ પણ એમના કંઈક નસીબ હશે, એમ એમની ઉપર મહાદેવની કૃપા હોય તો એ સેવાનો લાભ મળે ત્યાં.
બિલકુલ બિલકુલ.
પણ એ વારસાગત ત્યાં મારા સસરા છે એ સોમનાથ વસરામપુરી અને પુરી સરનેમ.
હમ શું નામ તમારા સસરાનું? બિલકુલ બિલકુલ.
ટૂંકમાં અમારે કાસ્ટની અંદર જે સરનેમ હોય ને કોઈ અન્ય કાસ્ટમાં હોતી જ નથી.
હા, ગોસ્વામીના કારણે આપણે, અને મૂળ તો ગોસ્વામી પરિવારો છે ને ભજનિક વધારે.
એટલે હા
જૂના વડીલો માઇક વગર ગાતા, એમનો અવાજ દૂર સુધી ગામ આખામાં
હા બિલકુલ, હા હા
હા, ગોસ્વામી હોય, કથાકાર હોય ભજન.
લોકો સાંભળી શકતા. બિલકુલ.
હા. અને સોમનાથ મારા સસરા પણ ઘણા ટાઈમથી, આ તમે ગાવાની વાત કરી એટલે મારા વાઈફે પણ સોમનાથની અંદર ઘણા ટાઈમ સુધી નવરાત્રિઓમાં ગાવાનો લાભ લીધો છે અને એ સેવા પણ આપણે અત્યારે તો
અત્યારે લઈએ લાભ, અત્યારે લઈએ.
સિંગિંગનો શોખ હતો અત્યારે.
લગભગ પંદર વર્ષ થઈ ગયા દિનેશભાઈ અમારા મેરેજને કે એની ગાવાનું છોડી દીધું. પછી કેમ કે હવે ના ના અમે નથી છોડાયું, પણ ટૂંકમાં હવે હવે એવું છે કે આખો શેડ્યુલ અમારો આખો અલગ થઈ ગયો છે.
એટલે તમે છોડાવ્યું તો તો બિલકુલ. પણ તમને ખ્યાલ છે, ગાયકોની ગોત નામનો મારો શો આવે છે મારી ચેનલમાં, જેમાં હું ગાયકોને ગોતતો હોઉં છું.
હા
કેટલાક કિસ્સામાં તમારા જેવા બહેનો છે કે જે લોકો મેરેજ પછી એમની કરિયર છૂટી ગઈ હોય, કરિયર જ શરૂ ના થઈ હોય,
હમ
હા,
તો ક્યાંક એમને એકાદ લાઈન ગવડાવતો હોઉં છું. આપો માઇક. પંદર વર્ષ પછી કશું કંઈક ગાઓ.
અત્યારે તો યાદ નહીં આવે.
પેલું આભમાં ઝીણી ઝબૂકે એક મેં એક વખત લગભગ સાંભળ્યું હતું, આભમાં ઝીણી ઝબૂકે વીજળી.
યસ, વરસાદ સાથે કનેક્શન છે
અને હું વરસાદની વાત દુનિયા આખીને કરું છું તો કદાચ એ વરસાદનું ગીત ગાઈ સંભળાવે તોય કાંઈ ખોટું નથી.
અને વરસાદ સાથે બિલકુલ મજા આવશે. માઇક થોડું નજીક રાખજો. અમે આંખો બંધ કરી દઈએ બંને?
ગાવું તો થોડુંક અઘરું પડી જશે.
આંખો બંધ કરી દઈએ બંને અમે?
કદાચ એવું લાગે તો ગાઈ નાખ, જો નહીં સેટિંગ આવે તો એ કટકો કાઢી નાખશે.
ના ના, એવું તો
બિલકુલ બિલકુલ.
હા, એ તો બરાબર છે, તો યાદ કરવું પડશે.
માઇક થોડું ઊંચું રાખજો.
હા, આભમાં ઝીણી ઝબૂકે વીજળી, ઝીણા ઝરમર વરસે મેઘ.
ગુલાબી કેમ કરી જાશો ચાકરી.
ગવાશે, ચિંતા ના કરો, સરસ ગવાશે.
સંભળાવો
આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, કેમ કરી જાસો ચાકરી રે, તમને વહાલી તમારી ચાકરી રે, અમને વહાલો તમારો જીવ ગુલાબી, નહીં જવા દવ ચાકરી રે. ઠીક છે.
તમે મેઘના બહુ અદ્ભુત અવાજ છે. તમે જે રીતે મેઘને યાદ કર્યો છે ને, એમ મેઘ અને વીજળી વિશે ઘણી બધી વાતો કરે છે અને ન ખબર પડતા એ ખેડૂતોની ચાકરી કરે છે.
જી.
ચાકરી એટલે સેવા કરવી.
હા,
પણ હવે મહેમાન આપણે કહેવાય ને કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડે ને ભગવાન, એટલે દિનેશભાઈ ચા અને કોફી એ એ જે છે ને આપણી ચા છે એ આપણી નહીં, પણ ચા તો જનરલી ઠીક છે કે કાઠિયાવાડની અંદર મહેમાનોનું સ્વાગત ચાથી થતું હોય છે, પણ મારે આપને ઓર્ગેનિક કોફીથી અમારે સ્વાગત કરવું છે.
યસ યસ, ના હું પીશ ને ચા પીશ થોડી.
અને ઓર્ગેનિક કોફી એટલા માટે કે સમાજને એક છે ને આપણે પ્રેરણા આપી શકીએ કે મહેમાન આવે ને મોટા ભાગે એવું બનતું હોય છે કે આજે અલગ અલગ પ્રકારના જે કોલ્ડ ડ્રિંક્સ આવતા હોય છે અને એ કેમિકલવાળા હોય, એસિડિક પીએચ હોય છે.
બિલકુલ
એક વિજ્ઞાનનો વ્યક્તિ છે એટલે હું તમને સમજાવી શકીશ કે એ એસિડિક પીએચ હોય શરીર માટે કોલ્ડ ડ્રિંક્સ હાનિકારક હોય છે. ચા છે એના કરતાં પણ લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને એનું સ્વાગત પણ થઈ શકે, એ છે ઓર્ગેનિક કોફી. ઓર્ગેનિક કોફીની અંદર ખાંડ, દૂધ અને મેથી આ રીતનું હોય છે ને મારા વાઈફ ખૂબ સારી ઓર્ગેનિક કોફી બનાવે છે, એટલે આપણે એ ઓર્ગેનિક કોફી આજે આપણે પીશું સાથે.
બિલકુલ બિલકુલ. તો એક કામ કરીએ, તમે કોફી બનાવો ત્યાં સુધી આપણો ઇન્ટરવ્યૂ ચાલુ રાખીએ, એવું કરીએ, બરાબર ને?
હમ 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 બિલકુલ.
તો પછી ઇન્ટરવ્યૂના એન્ડમાં પછી કોફી પીને આ વાત આપણે પૂરી ચરી કરીશું.
હું રેસીપી
રેસીપી જોઈ છે?
આ રેસીપી જોવી પડશે.
હા, તો બનાવતું
વીડિયો બનાવો.
હા, વિડીયો બનાવીશ.
હોય એટલે હમણાં રેસીપી લઈ લેશું.
હા,
ત્યાં લાઈટ ચાલુ કરી દેજે. અને હા,
તો આપણે પહેલાં કોફીની રેસીપી જોઈ લઈએ, કોફી પી લઈએ અને પછી વાતચીત શરૂ કરીએ. તો મિત્રો, અમારો ઇન્ટરવ્યૂ માટે વચ્ચે આમ તો ટી બ્રેક શબ્દ વાપરતા હોય છે મીડિયાવાળા, પણ કોફી બ્રેક પડી છે અને કોફી બની રહી છે. તો કોફી તમે પણ બનાવી શકો ઓર્ગેનિક, એના માટે આ રેસીપી સમજી લઈએ. તમે કોફી બનાવવાની સાથે આ કોફી કઈ રીતે બને પણ સમજાવશો.
હું મેથીની કોફી બનાવું છું. તો પહેલાં મેથી જેટલી તમારે બનાવવી હોય, એક કપ બનાવવી હોય તો બે ચમચી જેટલી એ મેથી એડ કરવાની, અને વધારે બનાવવી હોય તો એ પ્રમાણે વધારતી જવાની. એટલે આપણે આઠ દસ કપ બનાવવાની છે, એટલે આપણે પંદર વીસ ચમચી જેટલી એડ કરવી પડશે મેથી. પછી આને એકદમ શેકી લેવાની મેથી,
ક્યાં સુધી શેકવાની?
એકદમ બળી ન જાય, બ્લેક કલર થઈ જાય આનો, ત્યાં સુધી આને શેકવાની, તો એની કડવાશ આવે એમ. હા, હવે આપણે આ મેથી બળી ગઈ છે, એકદમ કાળી પડી ગઈ છે, એટલે હવે આમાં આપણે દૂધ એડ કરશું. મેથી, દૂધ અને ખાંડ, બસ ત્રણ જ આઈટમ હોય છે.
બહુ સરળ છે આમ તો
હમ સાવ સહેલી.
રેસીપીઝ, બહુ સહેલી અને સરળ છે. અને દરરોજ જો વ્યક્તિ બનાવે સવારમાં ચાની જગ્યાએ, ખાસ તો કોલ્ડ ડ્રિંક્સ ન પીવે, બરાબર ને? મહેમાન આવે ત્યારે પરેશભાઈની ઈચ્છા એવી હોય છે, તો ઓર્ગેનિક કોફી પીવાથી સ્વાસ્થ્યને પણ ફાયદો થશે. આનાથી શું ફાયદો થાય પરેશભાઈ? આમ તો વાત તો કરી જ છે થોડી.
આના માટે હેલ્થમાં ઘણા ફાયદા થાય છે. કોઈને બ્લડ પ્રેશર હોય, ડાયાબિટીસ માટે તો બહુ સારી.
પરેશભાઈ, તમે પણ ફ્રેમમાં આવી જાઓ. આ શોધ તમે કરી છે કોફીની?
હા, એટલે આમ તો શોધ કરી ન કહેવાય, પણ અમે પ્રાકૃતિક ખેતીને લઈને અલગ અલગ જે સેમિનાર કરતા હોય છે એમાં ઘણા બધા ખેડૂત ભાઈઓને અમે જે કંઈ આ ચર્ચા કરતા હોય ને એમાં કોફી અથવા તો કોઈ બીજા ખોરાકો છે.
ફરીવાર બોલો. હા.
હા, એટલે શોધ આમ તો મેં કરી એવું તો ન કહી શકાય દિનેશભાઈ, પણ આમાં એવું છે કે હું પ્રાકૃતિક ખેતી માટે ગુજરાતભરની અંદર મારા સેમિનારો થાય છે ને એ ફ્રી ઓફ કોસ્ટ, એમાં કોઈ ખર્ચ નથી હોતો ખેડૂત ભાઈઓને, પણ એક અમારી સમાજ સેવા છે. એટલે એની અંદર અમે લોકોને જાગૃત કરતા હોય છે ઘણી વખત કે ભાઈ આપણે મહેમાનો આવે તો કોલ્ડ ડ્રિંક્સ છે એ તો વિદેશી કંપનીઓના મોટા ભાગે આવતા હોય છે ને એ પણ શરીર માટે ખતરનાક હોય છે કોલ્ડ ડ્રિંક્સ, એનો એસિડિક પીએચ હોય છે. તો એવું મહેમાનને ન પીવડાવીએ, મહેમાનને એવું પીવડાવવાનું જેથી કરીને એનું સ્વાસ્થ્ય પણ સારું રહે ને મહેમાનને આપણે એનું એમનું આપણે સ્વાગત કરી શકીએ. એટલે આ જે ઓર્ગેનિક કોફી છે ને, જેને મેથીની કોફી કહેવાય, કે મેથીના દાણા જેવી રીતે તમે હમણાં જોયું દિનેશભાઈ, શેકી લીધા, કાળા પડી ગયા ત્યાં ત્યાં સુધી શેકી, એમાં દૂધ અને ખાંડ નાખી છે, બીજું કશું આમાં હોતું નથી. અને આ મેથીની કોફી પીવાથી બ્લડ પ્રેશરમાં પણ આપણે રાહત મળે છે કે જે બીપીના પેશન્ટ હોય એના માટે બી સારું, અને કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસના જે દર્દીઓ છે એના માટે તો આ ખૂબ સારું. ડાયાબિટીસ તો ઘણું બધું કંટ્રોલમાં રાખે છે મેથી. અને મેથી છે ને અનેક રોગોની દવા છે. આ એક આયુર્વેદિક અથવા તો એક કહી શકાય કે આ આયુર્વેદિક ઔષધિ કહી શકાય, એક પ્રકારની જડીબુટી પણ કહી શકાય. જ્યાં મેથીના દાણા છે ને એ શરીર માટે ખૂબ સારા હોય છે. એટલે રોજ સવારે જો એક કપ આ મેથીની કોફી પીવામાં આવે ને દિનેશભાઈ, તો સ્વાસ્થ્ય ખૂબ સારું રહે છે. એટલે હું તો ગુજરાતના દરેક તમારા દર્શકોને પણ અહીં આગ્રહ કરીશ કે ભાઈ તમે ચા અને ઠંડા પીણા બંધ કરો ને મેથીની કોફી પીવાનું ચાલુ કરી દો. દિનેશભાઈ, કોફી હમણાં આવે છે, આપણે કોફી તો પીશું, પણ કોફી પીતા પીતા આપણે ચર્ચા કરીશું વિશેષ. એટલે આવો દિનેશભાઈ.